સાંભળી? તો હું તમને એમાંથી પ્રશ્ન પૂછે. શું પૂછે? પલોઠી વાળી, પલોઠી વાળી. પ્રશ્ન તમારે એમનો જવાબ આપવાનો. હો, ચાલો. તો વાર્તાનું નામ શું હતું? ઉંદરભાઈની વાર્તા હતી, પણ ઉંદરની સાત પૂંછડીઓ. ઉંદર સાત પૂંછડીઓ, બરાબર? કેટલી પૂંછડીઓ હતી ઉંદરને? પછી ઉંદર ક્યાં ગયો? ક્યાં ભણવા, બરોબર. પછી એને દોસ્તારો શું કહીને ખીજવડતા હતા? આ તો ઉંદર રડતો રડતો ક્યાં ગયો? મમ્મી પાસે. બધા હંગા જવાબ નહીં આપવાનો હોય, એક એક ક્યાં. પછી મમ્મીને શું કીધું એને? વિવાન ઊભો થા. ચલો, મમ્મીને શું કીધું રડતા રડતા? એ અવાજ નહીં. બરાબર. રડતા રડતા એને બધું કહાની કીધી કે મમ્મી બધા મને ચીડવે છે. પછી એની મમ્મી શું કીધું? એક પૂંછડી કપાવી દે. તો કેટલી થઈ ગઈ? છ. પછી છેલ્લે ઉંદરે કેટલી પૂંછડીઓ બધી કપાવી દીધી? બધી. તો કેવો થઈ ગયો ઉંદર? બાડો. તો એ બધા દોસ્તારો ચીડવા માંડ્યા, બરાબર?